તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને જુઓ, અમારા ગામની અંદર ભાઈ વીજળી અને વાવાઝોડું ટાઈપ થઈ ગયું છે બધું. જો ચેક કરો તમે બધા. અવાજ આવતો જ હશે તમને. આ બધી વીજળી થાય છે મિત્રો. જુઓ, કેટલી બધી વીજળી થાય છે અત્યારે. 2-3 દિવસથી ભાઈ પાકને નુકસાન ને બધું થઈ ગયું છે ખેતરોની અંદર. અને ભાઈ અત્યારે લગાતાર રાતે ભાઈ ધોધમાર વરસાદ આવે છે. ચારે બાજુ, આખા ગામની ચારે બાજુ વીજળી થાય છે ધોધમાર. કડાકા ને ભડાકા તમે સાંભળી શકતા હશો. તો મિત્રો, કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં, તમારા ગામની અંદર ને આસપાસના વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે. હાજી ભાઈ, અહીંયા તો અમારે બારો બાર નીકળી ગયું ભાઈ ગામની બહાર પાણી, એટલો બધો વરસાદ આવે છે.